Rajkot T R P mall આગકાંડની ગોઝારી ઘટનામાં અઠ્યાવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો. તેમાંથી અગિયાર લોકોની ઓળખ કરી પોતાના પરિવારજનોને તેની લાશ સોંપવામાં આવી છે, ત્યારે સત્તર લોકોની લાશ હજી પણ સોંપાઈ નથી. ત્યારે આ પરિવારોને હજી જાણ પર નથી કે તેનો ઘરનો આ સભ્ય જીવિત છે કે નહીં, તે છે તો ક્યાં છે અને કઈ હાલતમાં છે. આ મુદ્દે સરકારે મોટા અધિકારીઓની બદલી કરી, જ્યારે નાના અધિકારીઓને સસ્પેન્ડ કરાયા છે. આ ઘટનાક્રમ બાદ કોંગ્રેસે એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં લલિત કગથરાએ કહ્યું હતું કે આ ઘટના મુદ્દે જે એફઆઈઆર થઈ છે તેમાં કમિશનરનું નામ કેમ નથી? તેમાં હાઈકોર્ટે પણ કહ્યું છે કે કમિશનરનું નામ હોવું જોઈએ. લલિત કગથરાએ આ ઘટના મુદ્દે વિશેષ શું કહ્યું છે તે જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે કલ્પેશ ચાવડા. Navajivan News માં આપનું સ્વાગત છે. રાજકોટના TRP game ઝોનની દુર્ઘટનામાં અઠ્યાવીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, ત્યારે અમુક લોકોના ડીએનએ ચેક કર્યા બાદ તેના મૃતદેહને પરિવારને સોંપવામાં આવ્યો છે, તો હજી અમુક લોકોના મૃતદેહ ચેક થયા નથી. તેના પરિવારોને હજી ભાળ નથી કે તેનો સ્વજન જીવે છે કે નહીં, તેનો સ્વજન ક્યાં છે, કઈ હાલતમાં છે. સરકારે TRP game ઝોનના માલિકોની ધરપકડ કરી અને જવાબદાર અધિકારીઓની બદલી તેમજ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે લોકોમાં ચર્ચા થઈ રહી છે કે જવાબદાર મોટા અધિકારીઓની બદલી કરાઈ છે તો નાના અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારે આ બદલી અને સસ્પેન્ડનો મુદ્દો રાજકારણી રૂપ લઈ રહ્યો હોય તેવું જણાઈ આવે છે, કારણ કે સરકારનો આ બદલીના નિર્ણયને અનેક રાજકારણીઓએ વખોડી કાઢ્યો છે. ત્યારે સરકારે જે આ મોટા અધિકારીઓની બદલી કરી છે, આ નિર્ણયને રાજકારણીઓએ વખોડી કાઢ્યો છે. એવામાં કોંગ્રેસે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, તેમાં લલિત કગથરાએ પણ કહ્યું હતું કે જે એફઆઈઆર નોંધાઈ છે તેમાં માત્ર ને માત્ર ટીઆરપી ઝોનના માલિકોના જ નામ છે, કમિશનરના અને મોટા અધિકારીઓના નામ કેમ નથી? આ મુદ્દે વધુમાં congress નેતા લલિત કગથરાએ શું કહ્યું તે તમે જુઓ.
આજે જે દર્દનાક ઘટના બની છે, જેની કોઈ શબ્દોમાં આપણે વાત ન કરી શકી, એ ઘટનામાં જે રીતે સરકાર રૂટીન સામાન્ય રીતે લેવાતા પગલાઓ લઈ રહી છે અને જેમ મોરબીનો મચ્છુ ડેમ હોય, પછી હરણીના ડેમની અંદર ઓળકીની અંદર બનેલો બનાવ હોય, સુરતનો બનાવ હોય, એ જ રીતે રાજકોટમાં બદલી અને માત્ર બદલી કરીને અને નાના નાના કર્મચારીઓને સસ્પેન્ડ કરીને એસઆઈટીની રચના કરીને સરકાર શું કરવા માંગે છે એ તમને લોકોને સ્પષ્ટ દેખાઈ આવે છે.
કે સરકારનો જો ઈરાદો હોય તો એને શું કરવું જોઈએ? તમે નહીં, કોર્ટે કીધું કે આમાં કમિશનરનું નામ કેમ નથી? આ હું નથી કહેતો, ગુજરાતની હાઈકોર્ટના જજ કીએ. તો હજી સરકારને કેના શબ્દોથી ઉઠવાનું એ પ્રશ્ન કોંગ્રેસ પૂછી રહી કે આવતી ભયાનક ઘટનાની અંદર અને અક્ષમ્ય બેદરકારી, ગુનાહિત બેદરકારી, આવી બેદરકારી દાખવવા પછી જે સ્થળે ચાર ચાર વર્ષથી આ ગેમ ઝોન ચાલતું હોય, કોઈ પણ જાતની પરમિશન ન હોય, જીઈબી નું કનેક્શન મળી જતું હોય, એક્ઝિટ ના હોય, ખાલી ઇનસાઇડ જ હોય, એક પણ જગ્યાએ વેન્ટિલેશન ના હોય, આવી જે સ્થિતિમાં ચાર વર્ષ ચાલવા દીધા પછી જે અધિકારીઓની નજર નીચે ચાલ્યું હોય, જ્યાં પદાધિકારીઓ અવારનવાર જતા હોય, તો નાનો કર્મચારીને તમે સસ્પેન્ડ કરીને શું મેસેજ દેવા માંગો છો? એ મારે સરકારશ્રીને સવાલ કરવો છે આપના મારફત. અમારી સ્પષ્ટ માંગ છે કે જેના આધારે તમે આ રાજકોટની અઢાર લાખની પબ્લિકને છોડીને જાઓ છો, એ બંને કમિશનર, કોર્પોરેશનના હોય કે પોલીસ કમિશનર હોય, એના ભરોસે તમે એના અધિકારીઓ કામ કરતા હોય છે, એના ભરોસે તમે રાજકોટની અઢાર અઢાર લાખ પબ્લિકને છોડીને જાઓ છો. એ પબ્લિકના વડા એના ચાર વર્ષ સુધી એ શું કરતા હતા? કાલે પરેશભાઈ જે વાત કરી, વાત મને બહુ ગમી છે કે અત્યારે જે આઈએએસ ઓફિસર છે એ એડમિનિસ્ટ્રેટર નથી, એ માત્ર ઇવેન્ટ મેનેજર થઈ ગયા છે. એ જે ઇવેન્ટ મેનેજર છે એનું એફઆરઆઈ માં નામ કેમ નથી, એ કોંગ્રેસ સ્પષ્ટ માગણી કરે છે. અને જો તમે નાના નાના કર્મચારીઓને સસ્પેન્ડ કરીને આ વાતને, આ બનાવને અને એ આ જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એના હૃદય સાથે, એના દિલ સાથે, એની લાગણી સાથે અને આખા સમગ્ર રાજકોટની લાગણી સાથે ચેડા કરશો તો એ પરિવારના લોકોને સાથે રાખીને જ્યાં સુધી ઉચ્ચ અધિકારીઓના નામ એફઆરઆઈમાં નહીં આવે ત્યાં જરૂર પડશે તો અમે આવતા દિવસોમાં એ પરિવારને સાથે રાખીને જે તે જગ્યાએ રજૂઆત, રજૂઆતથી આગળ આગળ ગાંધી ચિંધ્ય માર્ગે જરૂર પડશે તો આંદોલન પણ કરશું. અને આ પરિવારો જે હતભાગી પરિવારો છે, જેને પોતાના સ્વજનો ગુમાવ્યા છે, એમ એમ એ બધાની સાથે અને જે મિસિંગ છે, જેને પોતાના સ્વજનોને ગોતી રહ્યા છે, એની મદદરૂપ થવા માટે congress party એની સાથે ઊભી રહેવાની છે. આ વાત તમને કરવાની હતી અને એ અનુસંધાને અત્યારે આપણે મળેલા છે.
લલિત કાકા, જે રાજકોટના ટાઉન પ્લાનિંગ ઓફિસર છે સાગઠિયા, સાત વર્ષથી એક જ પોસ્ટ ઉપર, છ વર્ષ ઇન્ચાર્જમાં થયેલા, એક વર્ષથી ચાર્જમાં પોતે આવી ગયા છે અને માત્ર એને પાસેથી ચાર્જ લેવાયો. ખરેખર એની ઉપર ભ્રષ્ટાચારથી માંડી અનેક આરોપો થઈ પણ ચૂક્યા છે, છતાં પણ સરકારની આ નીતિ.
અમે તો અહીંયાથી આગળ અમે એમ કહીએ છીએ કે કમિશનર શું કામ નહીં? અમે નીચેના લેવલની વાત, સાગઠિયા હોય કે એક્સ વાય ઝેડ જે જે અધિકારીઓ હોય, તમામ અધિકારીઓ કમિશનરની નીચે કામ કરે છે. અને કમિશનર ચાર ચાર વર્ષ સુધી જો રાજકોટ શહેરમાં આવડો મોટો ગેમ ઝોન હાલતો હોય તો તમે એકવાર દાખલો બેસાડો ને. અમે એમ જ કહીએ છીએ કે આ રાજકોટનો બનાવ એ છેલ્લો હોવો જોઈએ અને એવી એવો દાખલો બેસાડો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવાની કોઈ પણને પરમિશન વગર કામ કરવાની હિંમત ન થાય અને કોઈને આવા કામગીરી ચાલુ રાખવા દેવાની હિંમત ન થાય, એવો દાખલો બેસાડો એવી અમારા વિનંતી છે આપના માટે.
તમે સાંભળ્યા તે lalit kagathara હતા કે જેઓ કહી રહ્યા છે કે હું નથી કહેતો, પરંતુ હાઈકોર્ટ કહે છે કે એફઆઈઆરની અંદર કમિશનરનું નામ કેમ નથી. લલિત કગથરાએ વધુમાં જણાવ્યું હતું કે આગકાંડ મુદ્દે મોટા મોટા અધિકારીઓની બદલી કરી છે અને નાના અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, ત્યારે આ મોટા અધિકારીઓ વિરુદ્ધ પણ ફરિયાદ થવી જોઈએ. આગકાંડમાં મૃત્યુ પામનારના પરિવારોને જો ન્યાય નહીં મળે તો congress તેની સાથે ઊભી રહેશે. congress આ પરિવારોને ન્યાય આપવા માટે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે. લલિત કગથરાએ વધુમાં કહ્યું હતું કે congress પાર્ટી આ પરિવારોને ન્યાય અપાવવા માટે છેક સુધી તેમની સાથે ઊભી છે. ગુજરાતની ન્યાયપાલિકા મૃતકના પરિવારોને ન્યાય અપાવડાવે છે કે કેમ, જવાબદાર અધિકારીઓ અને જવાબદાર માલિકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરી આ પરિવારોને ન્યાય અપાવડાવે છે કે કેમ તે જોવું રહ્યું. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો Navajivan News ની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.